પૂર્વ ભાજપના કોર્પોરેટર અને હાલ ભાજપમાંથી સસ્પેન્ડ અપક્ષ ઉમેદવાર દિપસંગભાઈ રાઠોડ સાથે ટૂંકી વાત.
દીપસિંહભાઈ, તમે વોર્ડ નંબર 5ની અંદર અપક્ષ ઉમેદવારી નોંધાવી રહ્યા છો, એનું કારણ કે તમે ભાજપના તો ખૂબ પીઢ અનુભવી છે, તો આપ અપક્ષ લડવાનું કારણ શું?
અપક્ષ લડવાનું કારણ એક જ છે કે સમગ્ર સિહોર શહેર માટે હું એક આશાનું કિરણ છું. ચાહે ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય કે કોંગ્રેસનું હોય કે પછી કોઈ પણ પાર્ટીનું શાસન હોય, પણ સિહોરની જનતાના દુઃખે હું દુઃખી ને સુખે હું સુખી. ગત 5 વર્ષ દરમિયાન સભાસદ તરીકે હું ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાયેલો હતો. તેમ છતાં આ શહેરની અંદર જે 52 કરોડ રૂપિયાની ભૂગર્ભ ગટરનું જે ભ્રષ્ટાચાર થયો હતો, એ ભ્રષ્ટાચારને હું પાર્ટી હતી તો સામે લાવ્યો અને એનો સર્વાનુમતે જનરલ બોર્ડમાં મેં ઠરાવ કરી અને વિજિલન્સ કમિશનરને તપાસ સોંપી હતી. 13 કરોડની પાણીની પણ અમે તપાસ કરાવી હતી અને સિહોર શહેરના પેચીદા પ્રશ્ન બિલ્ડિંગ બનાવવાનું હતું તો પણ અમારો અગ્રેસર ભાગ હતો. તો આવા બધા કારણોસર ભારતીય જનતા પાર્ટીને ભ્રષ્ટાચારીઓની ચુંગાલમાં આવી જવાથી અમારા જેવાની ટિકિટ કાપવામાં વધારે પડતો રસ એ માટે હતો કે ભ્રષ્ટાચારીઓનો એક અવાજ હતો કે દીપાભાઈને ભાજપની બહાર કાઢો. દીપાભાઈ છે એ ભ્રષ્ટાચારના વિરોધી છે, પારદર્શક વહીવટના હિમાયતી છે અને સિહોર શહેરનો વિકાસ કરવો અને સિહોર શહેરની અંદર કોઈ ચમરબંધી આ શહેરનો એક પણ રૂપિયો ખાઈ જવા માગતો હોય તો દીપસંગ રાઠોડ એની પાછળ 56ની છાતી રાખીને ચાલતો હતો. એટલે ભારતીય જનતા પાર્ટીએ નક્કી કર્યું કે એમને લડાવવા ન જોઈએ, એને પાલિકાની બહાર રાખવા જોઈએ. ત્યારે મેં અને મારી સમગ્ર જનતાનો એક અવાજ હતો કે દીપસંગભાઈ તમે ચૂંટણી લડો, આ નગરને નોંધારું નથી બનવા દેવાનું. રાજકીય માણસોના રોટલા શેકવા માટે તમને નગરપાલિકાની બહાર રાખવા માટે જુદા જુદા નિયમો બનાવીને તમને ટિકિટ કાપી નાખી ને તમે બહાર જશો તો આ ગામનું શું થશે? એટલે એ સમગ્ર શિહોરનો એક વોઇસ હતો, એક અવાજ હતો કે તમે ચૂંટણી લડો. તો હું પણ એક એવો માણસ છું કે મેં આ નગરની ચિંતા માટે, આ નગરની રખેવાળી માટે અપક્ષ ઉમેદવારી મારે કરવી પડી છે. કારણ કે હું મારી ઘરની સલામતી માટે મારા શહેરની સલામતી ખોઈ ન બેસું. મારું શહેર છે એ પહેલાં સલામત રહે, પછી મારું ઘર સલામત રહે. ચમરબંધીની સામે મેં અત્યારે ચૂંટણીનું ફોર્મ ભરી અને ઝંઝાવાતી પ્રચાર કરું છું અને સમગ્ર સમાજના લોકો મને સારી રીતે આવકારે છે. શિક્ષિતો, યુવાનો, મજદૂરો, ખેડૂતો, પછાત, વય વૃદ્ધો અને અતિશય સેવા કરેલા એવા નિરાધાર વિધવા કે મારી ઓફિસમાં મેં નિઃશુલ્ક સેવા કરી છે. આ બધા ભાથા રૂપે સમગ્ર શહેર મારી સાથે છે. શહેરનો એક એક નાગરિક 5 નંબરની ચિંતા કરે છે કે દીપસંગ રાઠોડ જીતવો જોઈએ, નહીતર આ શહેરની રખેવાળી કોણ કરશે? આ ભ્રષ્ટાચારીની સામે કોણ અવાજ ઉઠાવશે? આ ભ્રષ્ટાચારીની જે તાકાત છે એ તાકાતને કોણ તોડી શકશે? આવો એક અવાજ ઊભો થયો એટલે મારે અપક્ષ ઉમેદવારી નોંધાવવી પડી છે. અને હું સમગ્ર શિહોરને કહું છું કે સ્થાનિક સ્વરાજમાં પક્ષો નહીં, અન્ય નાગરિકનો પુરવઠો હોય, સંરક્ષણનો પ્રશ્ન હોય, કાયદાનો પ્રશ્ન હોય તો પક્ષ જોવે, પણ જ્યાં સ્થાનિક પ્રશ્નો છે, રસ્તા, પાણી, ગટરના, ત્યાં પક્ષની કોઈ જરૂર નથી. અને સમગ્ર શિહોરમાં 100 કરોડ રૂપિયા સરકારશ્રીએ આપ્યા, પણ આ નગરપાલિકાના શાસકો એ જે 100 કરોડ રૂપિયાની જે વલે કરી છે કે આજે ગટરો ઉભરાય છે, ઘરમાં પાણી પાછા આવે છે, મારું શહેર નરકાગર બની ગયું છે, એની મને ચિંતા છે. એ ચિંતાના કારણે હું આ ચૂંટણી લડી રહ્યો છું. હું જનતાને કહું છું કે તમે મને નગરપાલિકામાં મોકલશો તો તમારી તેજુરીને કોઈ હું હાથ નહીં લગાવવા દઉં અને હું સમગ્ર સંપૂર્ણપણે આ નગરપાલિકાના શુદ્ધ વહીવટ રાખવાના પ્રયત્નો કરીશ, એવી હું સમગ્ર જનતાને ખાતરી આપું છું. અને જે ભ્રષ્ટાચારીઓ છે એને સમગ્ર શહેર હરાવી દે અને આ શહેરની અંદર સ્વચ્છ વહીવટ કરવાવાળા કોઈ બી પાર્ટીના માણસ હોય એને ચૂંટે, એવી મારી સમગ્ર શહેરને લાગણીને માગણી છે. અને આવતા દિવસે ફરી આપણે આ શહેરને સુંદર બનાવીએ, રળિયામણું બનાવીએ, સૌનો સાથ સૌનો વિકાસ કરીને વિકાસ કરીએ. અને જે માણસોએ પૈસા આપીને ટિકિટો લીધી છે, પૈસા આપીને પ્રમુખના મેન્ડેટ લે છે, અને કમર તોડ જવાબ આ જનતા આપે કે જનતા જનાદેશ તમને ઘણા વખત આપે છે અને પછી ગાંધીનગરથી મેન્ડેટ જેના ખિસ્સામાં હોય એ પૈસાવાળાને આપે છે. પછી આ શહેરનો વહીવટ ભ્રષ્ટાચાર કરીને જે કરે છે એ આ શહેરના રસ્તાઓ ખરાબ કરે છે, ગટરો ખરાબ કરે છે, પાણીની લાઈનો નાખતા નથી અને અનેકવિધ સમસ્યાથી આ શહેરને ઘેરવાના પ્રયત્ન કરે છે. ત્યારે હું ચોક્કસ કહું છું કે હવે મેન્ડેટ ગાંધીનગરમાં ન હોવો જોઈએ, મેન્ડેટ શિહોરની જનતાના હાથમાં હોવો જોઈએ. તમે અપક્ષોને મત આપો, તમે એવા માણસોને મત આપો કોઈ બી પાર્ટીમાં હોય કે જે પાર્ટીની કદર ન કરે. પ્રથમ મારું શહેર, પછી મારી પાર્ટી, આવો વિચાર રાખનારની સાથે શિહોરની જનતા હાલે એવો એક મારો નમ્ર અપીલ અને વિનંતી છે. વંદે માતરમ, ભારત માતા કી જય.